નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, હવે આજના વિડીયોનું ટાઇટલ થોડુંક યુનિક છે, બી એન એલિફન્ટ. હાથી બનવાનું કીધું છે. શું કામ હાથી કેમ બનવું છે? આપણે લાસ્ટ વિડીયોમાં ડિસ્કસ કરેલું, મેં તમને કીધેલું કે તમને જો યાદ નથી રહેતું વાંચેલું તો એની પણ ટ્રીક છે. દરેક સબ્જેક્ટ યાદ રાખવાની એક રીત હોય છે, એ રીતે તમે યાદ રાખો તો જ તે તમને બહુ સારી રીતે યાદ રહેશે, બરોબર? હવે આજના વિડીયોમાં આપણે એ ડિસ્કસ કરવાનું છે, પણ કઈ રીતે? તમને ખબર છે કે સબ્જેક્ટને યાદ રાખવાની રીત કઈ છે, કઈ રીતે યાદ રખાય, કઈ વસ્તુ કરવાથી શું થશે, કઈ રીતે એને યાદ રાખવા માટે આપણે કઈ કઈ વસ્તુઓ કરવી પડશે, આ તમામ વસ્તુઓ કે જે પોઈન્ટ વાઇઝ આપણે ડિસ્કસ કરવાના છીએ આપણે આ વિડીયોની અંદર, જે હું લઈને આવ્યો છું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું સુશીલ કળસરિયા અને Edukey the e education હબની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચલો, થોડો પણ વિલંબ કર્યા વગર આપણે શરૂઆત કરીએ આપણા આજના વિડીયોની, બરાબર? આપણું ટાઇટલ જો, ટાઇટલ પહેલા તો બહુ યુનિક આપણને થોડુંક આપેલું છે, કારણ કે ઘણા વ્યક્તિઓને ખબર નહીં પડે હાથી શું કામ બનવું, બરાબર? આપણે શું બનવાનું કીધું છે? બી એન એલિફન્ટ, હાથી બનવાનું કીધું, પણ હાથી શું કામ બનવું? કારણ કે હાથીની યાદ શક્તિ બહુ જોરદાર હોય. તમે ઘણી વાર સાંભળ્યું છે કે હાથી નાનીથી નાની ડિટેલ યાદ રાખે. હાથી બનવાનું છે આપણે ફિલ્ડમાં, આપણે યાદ રાખવામાં કોઈ આપણને હરાવીને ન જવું પડે, પણ એના માટે શું કરવું પડશે એ અહીંયા હું જણાવીશ, બરાબર? Reading unique way, reading in unique way, read in unique way, બરાબર? કે અલગ રીતે વાંચો. અરે ગધેડો તો મહેનત તો ગધેડો કરે, બધા કે મહેનત કરો, વાંચો, વ્યવસ્થિત વાંચો, પણ કઈ રીતે એ કોઈ નથી કહેતું. બહુ ઓછા વ્યક્તિઓ છે જે જણાવે છે કે જે તમારે કઈ રીતે વાંચવું કે જેથી કરીને તમને સરળતાપૂર્વક યાદ રહે. તો આજે આપણે એ જ ચર્ચા કરવાની છે, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા તો તમારે એ સમજવું પડે કે દરેક વ્યક્તિની જે વાંચવાની લખવાની રીત છે એ અલગ હોય છે, અને એ રીત અલગ હોવા પહેલા સબ્જેક્ટ પણ બધા અલગ અલગ હોય છે, બરોબર? હવે સબ્જેક્ટ મતલબ કઈ રીતે આપણે એ વાત કરીએ તો બે પ્રકારના સબ્જેક્ટ હોય, બરાબર? એક જે છે પ્રેક્ટિકલ, જેને પ્રેક્ટિકલ તો આપણે બેઝિકલી ના કહી શકીએ, એને આપણે પ્રેક્ટિસેબલ પણ કહી શકીએ, બરાબર? એવા વિષયો કે જે પ્રેક્ટિસેબલ છે, જેમ કે મેથ્સ છે, બરાબર? પછી અકાઉન્ટ છે ધોરણ બાર માટે, અગિયાર માટે, પછી સ્ટેટિસ્ટિક્સ છે જેને આપણે શોર્ટમાં સ્ટેટ પણ કહીએ. આ બધા કેવા કે જેની તમે પ્રેક્ટિસેબલ, જેની પ્રેક્ટિસ કરીને તમે એને પ્રિપેર કરી શકો વધારે સારી રીતે. તમે જેટલી પ્રેક્ટિસ કરો એટલું વધારે વધે.
અને આમાં ભાષાના વિષયોનો પણ સમાવેશ થઈ શકે, બરાબર? ભાષાના વિષયમાં છે ને બંને વાંચા, કારણ કે બંનેની અંદર થોડું થોડું એનો ભાગ છે. જેમ કે ઇંગ્લિશ છે એ પ્રેક્ટિસેબલ છે, ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ પ્રેક્ટિસેબલ છે, બરાબર? એટલે અહીંયા એ પણ જરૂરી છે. બીજા છે થિયરિકલ. થિયરિકલ એટલે એસએસ છે, એટલે કે સોશિયલ સાયન્સ આપણે જેને કહીએ છીએ. પછી સાયન્સ છે છે ને, બરાબર? સોશિયલ સાયન્સ, સાયન્સ, બીજા ઘણા થિયરિકલ વિષયો છે કે જેના વિશે આપણે ધોરણ બાર માટે વાત કરીએ તો બીએ છે, ઇકો છે, આ બધા આ બધા વિષયો એવા છે કે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ બે પાર્ટમાં વહેંચાયેલા છે. અને તમે થિયરિકલી આમ જોવા જાઓ ને તો આ બધા વિષયોને તમે યાદ રાખજો, વાંચીને પણ વાંચવું કઈ રીતે, પ્રિપેર કઈ રીતે કરવું. ચાલો સ્ટાર્ટ કરીએ, બરાબર? તો સૌથી પહેલા આપણે જ્યારે વાત કરીએ તો એ છે થિયરિકલ સબ્જેક્ટ. કયા સબ્જેક્ટ? Theoretical subject. આ થિયરિકલ સબ્જેક્ટની વાત કરીએ ને વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલા આપણે લેશું ભાષાના વિષયો, જેમ કે ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત. આ બધા વિષયો એવા છે ને કે જેને તમે આ ભાષાના વિષયો તરીકે ગણી શકો. અને તમે જોવા જાઓ તો શીખતી વખતે તમારે ભાષા તરીકેનો ઉપયોગ એ ક્યાંક ને ક્યાંક થતો હોય છે. જો કે આપણે સંસ્કૃતનો તો વધારે ઉપયોગ નથી કરતા, પણ હકીકતમાં કરવો જોઈએ, બરાબર? એટલે આપણે સૌથી પહેલા એ સમજો કે એના પોઈન્ટ ક્યાં છે, કઈ રીતે એને યાદ રાખવું. આ ભાષાના વિષયો ત્રણ ભાગમાં વહેંચાયેલા. કેટલા? ત્રણ. એક છે સ્ટોરી અથવા પોએમ, બરાબર? વાર્તા છે, કવિતા છે, બરાબર, પ્રકરણ છે. આ બધા આપણે પ્રકરણ તો ના કહી શકીએ, વાર્તા, કવિતા, એટલે સ્ટોરી અને પોએમ પહેલો ભાગ. બીજો ભાગ આવે વ્યાકરણ, જેને આપણે કહીએ છીએ ગ્રામર. આવે ને ભાષાના વિષયોમાં ગ્રામર હોય હોય અને હોય, નીતિ નિયમો. નીતિ નિયમો મતલબ એના જે નિયમો હોય ગ્રામરના, એ આપણે ઓલા કરવાના. અને ત્રીજો રાઇટિંગ સેક્શન, એટલે કે લેખન વિભાગ. લખીને તમારે તમારા વિચારોને પ્રગટ કરવાનો હોય, લખાણમાં, શબ્દમાં પરિવર્તિત કરવાનો. તો સૌથી પહેલી વસ્તુ જે તમારે યાદ રાખવાની છે એ છે કે શક્ય હોય તેટલી વધારે વખત વાંચો. સર આ તો ગોખવું ના થયું. જો ગોખવું અને વધારે વખત વાંચવું, આ બંનેમાં ડિફરન્સ છે. સર વધારે વખત વાંચો શું થશે? વધારે વખત જેટલી વાર રિપીટ કરશો તમને ખ્યાલ આવશે કે શબ્દનો ઉપયોગ કઈ રીતે કરેલો છે, વર્ડને કઈ રીતે એક્સપ્રેસ કરેલો છે, અને તમે એટલું જ ડિટેલમાં સમજી શકશો. ફોર એક્ઝામ્પલ માની લો કે તમે મૂવીઝ જુઓ છો, મૂવીઝ આપણને ખબર છે કે ભાઈ સર એક વારમાં અમુક મૂવીઝ હોય ને ખબર ન પડે, બીજી વાર જોઈએ, ત્રણ ચાર વાર જો ત્યારે આપણને આઈડિયા આવે કે અચ્છા આમાં આવું છે, બરોબર? એટલે વધારે શક્ય હોય તેટલા વખત રિપીટ કરો, વાંચો અને એને સમજની સાથે વાંચો. ધ્યાન રાખજો, ખાલી વાંચન નથી. ખાલી તમે વાંચતા જાઓ, યાદ રાખતા જાઓ તો એ ગોખવું કહેવાય, પણ વાંચવાની સાથે આપણે સમજતું પણ જવાનું. બીજો પોઈન્ટ છે સ્ટોરી અથવા પોયમને વધુ સરળ રીતે યાદ રાખો. કડીની જેમ જોડતા જાઓ, આની પછી આવું થયું, આની પછી આવું થયું, બરાબર? એટલે વધારે ને વધારે સારી રીતે તમને યાદ આવશે. આ યાદ હોય, બસ એવી જ રીતે શોર્ટમાં સ્ટોરીને યાદ રાખો. ડિટેલ ઉપર કામ પછી કરો, પણ પહેલા એટલીસ્ટ એનો બેઝ તૈયાર કરો, કારણ કે આપણે નોટ્સ લખવાની આવતી છે તો ત્યાં આ બધું ખાસ કામ લાગે, બરાબર? પછી આવે છે વ્યાકરણ માટે. તો વ્યાકરણના નિયમોની વધુ ને વધુ પ્રેક્ટિસ કરો. હવે ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશ વિષયની વાત કરું તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવે આવે ને, તો એની અંદર આપણને ખબર છે કે ભાઈ નિયમ આવે છે કે અહીંયા આ વિધાન વાક્ય છે તો ત્યાં ધેટ લાગશે. તો સોલ્વ કરો દસ વાક્ય, પંદર વાક્ય, એવા બધા વાક્ય સોલ્વ કરો, દસ દસ પંદર પંદર વાક્ય. જેટલી વધારે પ્રેક્ટિસ થશે એટલા ગ્રામરના નિયમો ગ્રામરના નિયમો તમારા માટે યાદ કરવા, સમજવા વધારે બેટર બનશે. પેલું કહેવાય ને, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, બરોબર? ચાલો, એની પછી આવે છે નિયમો સરળતાથી યાદ રાખવા, ટૂંકમાં સમજો. હવે માન લો કે આપણે લખીએ, જ્યારે આ પ્રકારનો વાક્ય હોય ત્યારે એને આવી રીતે લખાય. અરે ભાઈ, આવું વાક્ય ઇક્વલ્સ ટુ આવી રીતે, સિમ્પલ, શોર્ટ, લોંગમાં યાદ રાખવાની ટ્રાય ના રાખો. નિયમો જે છે ગ્રામરના, એ નિયમો છે ને સિમ્પલ હોય, બહુ અઘરા નથી હોતા, પણ એને તમારે ટૂંકમાં યાદ રાખવા પડશે, ત્યારે તમારે જ્યારે વાંચશો ત્યારે વધારે સારી રીતે યાદ રહેશે. પછી આવે છે રાઇટિંગ સેક્શન માટે પોતાની સમજૂતી કે વિચારને લખાણમાં રજૂ કરો. મતલબ હવે ફોર એક્ઝામ્પલ કહું, તમે જે કંઈ પણ વિચારતા હો, તમે જે ટોપિક વિશે વિચારો છો એ ટોપિકને તમે કેટલી સારી રીતે જે વિચારો છો એને જ તમે કેટલી સારી રીતે લખાણમાં પરિવર્તિત કરી શકો છો એ તમારે ચેક કરવાનું. કોઈ પણ ટોપિક વિશે વિચારો, કોઈ પણ વાત વિશે વિચારો તો એના વિશે લખવાનો પ્રયત્ન કરો. જેટલા વધારે સારી રીતે તમે લખશો, જેટલું લખવાનો પ્રયત્ન કરશો એટલો તમને ખબર પડતી જશે. અને લખીને પછી ખાલી મૂકી નથી દેવાનું, એને વાંચવાનું છે કે અચ્છા મેં તો આવું લખ્યું, વિચારતો તો આવું. તમને ક્લિયર થશે કે રાઇટિંગ સેક્શન પ્રમાણે તમારું જે લખાણ છે કેટલું સારું છે અને નથી, અને તમારા લખાણમાં, તમારા ઉપયોગમાં, શબ્દોના ઉપયોગમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. એની પછી આવે લખાણ તેમજ શબ્દો પર પ્રભુત્વ વધારો. ઇંગ્લિશમાં કહો, બરાબર, તો વોકેબ્યુલરી. આ વોકેબ્યુલરી પર કામ કરો. ભાષા છે ને, ભાષા ઉપર પ્રભુત્વ ત્યારે જ આવે જ્યારે તમારો શબ્દકોશ સ્ટ્રોંગ, બરાબર? એટલા માટે સ્પેલિંગની ને એની મિસ્ટેક્સ ક્યાં થાય છે એ ચેક કરો, એને સુધારો. પછી તમારે જે શબ્દ જ્યાં જેમ વાપરવો જોઈએ ત્યાં તેમ વાપરો છો કે નથી વાપરતા એ ચેક કરો. તો આ બધી વસ્તુ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આ થયા ભાષાના વિષયો જે કયા કયા છે? ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત. આ મેં તો વોકેબ્યુલરી મતલબ સ્પેલિંગ વાળો તો મેં શેનું કીધું? ઇંગ્લિશમાં. એવી રીતે હિન્દીમાં શબ્દ આવે, જોડણી જુઓ, ગુજરાતી છે જોડણી જુઓ, સંસ્કૃતમાં જોડણી જુઓ, શબ્દોનો ઉપયોગ જુઓ. આના આધારે તમે વધારે પકડ બનાવી શકશો, કારણ કે ભાષા છે એટલે શબ્દો પર જ પકડ તમારે બનાવવી પડશે. એની પછી આવે છે કયું? તો કે સાયન્સ. હવે વિજ્ઞાન. આમાં સર આમાં બહુ તકલીફ પડે અમારે. ઘણા સ્ટુડન્ટો ફેવરેટ વિષય હોય, પણ ઘણાની હાલત સાયન્સની એક્ઝામ છે, તો એ ટેન્શન નથી લેવાનું. તમે ઓલરેડી જેટલા પ્રેશરમાં હશો એ પ્રમાણે યાદ નહીં રહે કે નહીં વ્યવસ્થિત રીતે સમજી શકો. એટલે પહેલી વસ્તુ કે ટૂંકા મુદ્દા બનાવી વાંચન કરો. તમારે ફોર એક્ઝામ્પલ માની લો કે પાચન તંત્રની પ્રક્રિયા આવે છે તો એને શોર્ટમાં કરો કે ભાઈ પહેલા તો મુખમાં જાય, મુખમાંથી અહીંયા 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 અહીંયા, ક્રમ શોર્ટમાં કે આની પછી આ જ પોઈન્ટ આવવો જોઈએ, આની પછી આ જ પોઈન્ટ આવશે, એ રીતે મુદ્દા રૂપ બનાવો, બરાબર? ટૂંકા મુદ્દામાં આખો પેરેગ્રાફ છે એને શોર્ટમાં પોઈન્ટમાં ડિવાઇડેડ કરો, કારણ કે પોઈન્ટ તમને ઇઝીલી યાદ રહી જાય અને વચ્ચેનો તો લખાણ તમને લખતા આવડે જ છે. બીજું, પ્રક્રિયાઓને સમજવાનો પ્રયત્ન કરો. જે પ્રોસેસ છે એ પ્રોસેસ કોઈ દિવસ ન બદલે. એ પ્રોસેસ આવું છે તો એની પછી આમ થાય, બરાબર? આની પછી આમ જ થશે, એ ફિક્સ હોય. તો એના પ્રમાણે એ પ્રક્રિયાને તમારે યાદ રાખવાની જગ્યાએ તમે એને સમજો કે આવું કરે છે, અચ્છા તો આ કારણથી આવું, તો એ પ્રક્રિયાને સમજશો વધારે યાદ રહે છે. ત્રીજો પોઈન્ટ, લાંબા પ્રશ્નોની મહત્વની બાબતોને નોંધો. સિમ્પલ ભાષામાં કહું તો નોંધ કરો, પોઈન્ટ બનાવો. શું કરતું જવાનું છે? પોઈન્ટ બનાવતા જવાનું છે. તમે જેમ સવાલ રીડ કરતા જશો એની અંદર ઇમ્પોર્ટન્ટ વસ્તુ કઈ છે એ એક પેરેગ્રાફ વાંચો, બે પેરેગ્રાફ વાંચો, એની અંદર મુદ્દાના નામ આપતા જશો કે આ મુદ્દામાં કે આ સવાલની અંદર આ પેરેગ્રાફની અંદર આટલા મેઇન પોઈન્ટ છે, આટલા પાંચ કે છ પોઈન્ટ છે, એ મેં યાદ રાખી લીધા એટલે મારો સવાલ ક્લિયર કટ. જો કે એક વારમાં નહીં થાય, પહેલી વાર તકલીફ પડશે, બધું ઇમ્પોર્ટન્ટ લાગશે, પણ જેમ જેમ તમે વાંચશો, લખતા જશો, નોંધતા જશો એમ તમને ખ્યાલ આવશે. રિપીટેશન થતું હોય, ભાઈ અચ્છા આ એક્સ્ટ્રા છે, આ કદાચ હું મારી રીતે લખી શકીશ પણ આ મારે પહેલા યાદ રાખવું, તો એ ટૂંકમાં કરો. પછી જીવનમાં વસ્તુ કે ક્રિયાને જોડો, મતલબ જીવનની વસ્તુ કે ક્રિયાને જોડો. સિમ્પલ ભાષામાં સમજાવો, બરાબર? સાયન્સ છે, આપણે તમે જોવા જાઓ ને તો પ્રયોગો તમારે આવે, પ્રયોગો તમે જોવા જાઓ તો રિયલ લાઈફ સાથે ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ હોય, તો એ ક્યાં કનેક્ટેડ છે એ વિચારો ને એની સાથે એને શું કરો, રિલેટ કરો, જેથી કરીને તમને વધારે સારી રીતે ખબર પડે, બરાબર? ફોર એક્ઝામ્પલ, લોખંડને તમે એકદમ ગરમ કરો છો અને પછી ઉપર ઠંડુ પાણી રેડી દો, થીજી જશે, બરાબર? મેટલને થીજી જશે, મતલબ કે ભાઈ એ અલગ રીતનો થઈ જશે, બરાબર? પારો છે, આ છે, તે છે. તો આવી અમુક વસ્તુઓ છે જે તમારે પ્રેક્ટિકલી તમારે જીવનમાં ક્યાંક ને ક્યાંક બનાવ બનતો જ હોય, એને રિલેટેડ બનાવ બનતો હોય. અમુક વસ્તુઓ એવી છે, અમુક સ્ટેપ્સ એવા છે, તો એ તમારે ત્યાં રિલેટ કરીને યાદ રાખો, અચ્છા તે દિવસે આમ કર્યું તો આમ થયું હતું. ફિઝિક્સ, કેમેસ્ટ્રી આવે છે ને તમારે, એ ક્યાંક ને ક્યાંક એપ્લાય થતું જ હોય, તો એપ્લાય કરો, ચેક કરો કે અચ્છા આવી રીતે અહીંયા થાય છે તો અહીંયા ફિઝિક્સ એપ્લાય થાય, અહીંયા આ એપ્લાય થાય છે, તો ટ્રાય કરો, એ વધારે યાદ રહેશે, પ્રેક્ટિકલી તમે યાદ રાખી શકશો. પ્રકરણના પ્રકાર પ્રમાણે વિગતને રમૂજી રીતે યાદ રાખો.
બરાબર? હવે ફોર એક્ઝામ્પલ, તમારે અંદર સાયન્સની અંદર કેમિસ્ટ્રી આવે, ફિઝિક્સ આવે, બાયોલોજી આવે, તો જે પ્રકારનું ચેપ્ટર છે, તમે જે પ્રકારનું વાંચન કરો છો એના પ્રમાણે તમારે એ પોઈન્ટને, અમુક પોઈન્ટ એવા હોય કે જેને તમે ફની બનાવી શકો. કારણ કે આપણને છે ને રમી રમૂજી વસ્તુ બહુ યાદ રહે, ફની પોઈન્ટ વધારે યાદ રહે, તો એને એવા પોઈન્ટમાં કન્વર્ટ કરો કે જે તમારા માટે યાદ રાખવું વધારે ઈઝી છે. તમારે ચોપડી પ્રમાણે યાદ રાખવું જેવું જરૂર નથી. તમને તમારી રીતે યાદ રાખ્યું યાદ રહી ગયું તો તમે લખી તો શકશો, એ યાદ રાખજો. અને ત્રીજું, લખાણ તેમજ શબ્દો ઉપર પ્રભુત્વ વધારો. આ દરેક વિષયની અંદર, બરાબર, થિયરિકલ ગમે વિષય હોય, દરેકની અંદર લખાણ પર જેટલું કામ કરશો એટલો વધારે અસર પડશે. કારણ કે માન લો તમને ઘણીવાર આવડતું તો હોય, પણ એ લખાણ તમને લખવા જશો તો ક્યાં તો અક્ષર સારા નહીં થતા હોય, ક્યાં તો શબ્દ વ્યવસ્થિત ઉપયોગ કરતા નહીં આવડતો, અને એના કારણે તમારું એક્સપ્લેનેશન કેવું જાય? કમ્પ્લીટલી ખરાબ. પેપર ચેકરને માર્ક્સ આપવા હોય તો તમે કંઈક લખ્યું હોય વિચિત્ર, એટલે માર્ક્સ જાય. આ વસ્તુનું ખાસ ધ્યાન, બરાબર? આ થયો સાયન્સ, બરાબર? સાયન્સ પછી આવે છે સોશિયલ સાયન્સ. શું છે? સોશિયલ સાયન્સ, સામાજિક વિજ્ઞાન. સર, ઘણા વિષય, ઘણા લોકોનો આ ફેવરેટ વિષય છે, પણ ઘણાને આમાં પ્રોબ્લેમ આવે છે. તો કઈ રીતે યાદ રાખવું? પહેલો પોઈન્ટ છે, ઇતિહાસની ઘટનાઓને ક્રમમાં યાદ રાખો. પહેલા આ બનાવ બન્યું હતું, અંગ્રેજો આવતા, પછી આ થયું, પછી આ થયું, અને આવી રીતે રાજ કર્યું, અને આવી રીતે આ રાજાને ભરોસો જીતો. તો ક્રમમાં યાદ રહે. જેટલું પ્રોસેસ એ ક્રમ રહેશે, તમારા માટે યાદ રાખવું એટલું જ ઈઝી બની જશે. પછી ઘટનાઓને વાર્તા સ્વરૂપે યાદ રાખો. જે બનાવો બન્યા છે, જલિયાવાલા બાગ હત્યાકાંડ ને આ તે, બરાબર, તો એ બધી વસ્તુઓને તમારે કેવી રીતે એક સ્ટોરીની જેમ, આપણને કેમ પિક્ચરની સ્ટોરી બહુ યાદ રહી, બસ એવી જ રીતે વાર્તાની જેમ યાદ રાખેલું. ત્રીજો પોઈન્ટ, સમજેલા પ્રશ્નોને પોતાના શબ્દોમાં લખવાનો પ્રયત્ન, બરાબર? હવે અહીંયા પોઈન્ટ શું છે સર? આ એસએસમાં તો એસએસમાં તમે સમજી ગયા, ઓકે. અમુક વસ્તુઓ, અમુક શબ્દ એવા છે કે તમારે તમારી રીતે એક્સપ્લેન કરવું પડે. હા, ઇતિહાસ ને આ છે, ઇતિહાસ ને બધું છે, તો એની એક ફિક્સ હોય, એ ફિક્સ જ હોય, એમાં તમે ચેન્જ ના કરશો. પણ અમુક બીજા અમુક ક્વેશ્ચન એવા હોય જે તમારે તમારી રીતે એક્સપ્લેન કરતા આવડવું જરૂરી છે, તો એના ઉપર ટ્રાય કરો. પછી ક્રિયાઓને ક્રમમાં જોડો. એ તો આવી જ ગયું, આપણે એક રીતે કીધું એ પ્રમાણે, બરાબર? ઇતિહાસને ક્રિયાઓ આવી ગઈ કે નીતિ નિયમો આવી ગયા, બધું. પછી માન લો કે આપણે એની અંદર કાનૂની દાવ પેચે ભણીએ છીએ, બરાબર, કે ન્યાય પદ્ધતિ ન્યાય પદ્ધતિને એના વિશે ભણીએ, તો નીતિ નિયમો વાસ્તવિક જીવનની ઘટના સાથે જોડો. ઇન્સિડન્ટ તમે અવારનવાર સાંભળતા હોય કે પોલીસ વાળાએ આને પકડ્યું, બરાબર, આપણે કોકને કોકને, તો ત્યાં તમારે એ ઓબ્ઝર્વેશન પણ કરવું પડે, તમારે યાદ રાખવું પડે, અચ્છા, પોલીસ વાળા વ્હાઈટ કપડાં પહેરેલા હતા ને પકડ્યા હતા, તો ભાઈ એ તો પકડી ના શકે કે પકડી શકે, તો એના અધિકાર કેટલા? તો તમારા માટે એ જ એ જ પોઈન્ટ તમારા ચેપ્ટરમાં હોય તો તમારા માટે યાદ રાખવા આરામથી ઈઝી થઈ જશે. શું કામ? રિયલ લાઈફમાં તમે રિલેટ કરો છો.
બરોબર? પછી આવે છે લખાણની રીતને વ્યવસ્થિત બનાવો. Presentation is most important thing, બરાબર? કે પ્રેઝન્ટેશન તમારો જેવો છે, લખાણ તમે જેટલી વ્યવસ્થિત રીતે કરશો તમારું લખાણ એટલું જ વ્યવસ્થિત અને વાંચવા લાયક અને સમજવા માટે ઈઝી બનશે. હું ગોગડો લખું, બરાબર, આડેધડ લખું તો સામેવાળાને સમજ જ નહીં પડે, ભલે મેં સો ટકા સાચું લખ્યું તોય. એટલે લખાણ પર એ કામ કરવું જરૂરી છે. હવે આવે છે પ્રેક્ટિસેબલ સબ્જેક્ટ. પ્રેક્ટિસેબલ સબ્જેક્ટ મતલબ એવા વિષયો કે જેની તમે પ્રેક્ટિસ કરીને તમે એને યાદ રાખી શકો. મતલબ જેમ કે હું કહું તો મેથ્સ, મેથ્સને કઈ રીતે યાદ રખાય? થિયરી છે તો ચાલો થિયરી તો પેલા પોઈન્ટ છે એના પ્રમાણે તમે વાંચીને યાદ રાખી શકો, પણ પહેલું દાખલાને એવું હોય ને તો દાખલાના સૂત્રનો ઉપયોગ સમજો કે આ પ્રકારની રકમ આવી આ ચેપ્ટરમાં તો એની અંદર આ પાંચ સૂત્ર છે, એમાંથી આ પહેલું સૂત્ર જ લાગુ પડશે, એ તમારે સમજવું પડશે. ગોખો કરતા સમજવા ઉપર ધ્યાન આપો, પહેલેથી કહું છું. તો એ દાખલા કયું સૂત્ર ક્યાં કામ લાગશે એ નક્કી કરો, એ ઓળખતા શીખો. બીજું, માત્ર વિચારવાને બદલે નિયમો પ્રમાણે પ્રયત્ન કરો. ગાણિતિક નિયમો તમને ખબર જ હોય, તમે ભણતા જ આવો છો. આપણે વિચારતા આમાંથી આમ કરીએ તો કેમ થશે, નહીં નહીં આમાંથી આમ કદાચ નહીં થાય. તો એ જે તમે વિચારો છો એની જગ્યાએ પ્રેક્ટિસ કરતી વખતે શું કરો, એને ડાયરેક્ટ એપ્લાય કરી દો, તમને ખબર પડી જશે કે ભાઈ ઓકે આ રીત તો એપ્લાય નથી જ થવાની. તો બીજી વાર તમને આપોઆપ યાદ આવી, નહીં આ રીત મેં કઈ રીતે, આ નથી જ લાગુ પડવાની. પછી આવે છે ઉદાહરણોના આધારે સરળ રીત શોધો. ઉદાહરણ ઉપર ધ્યાન દો. માન લો કોઈ પણ દાખલો છે તમને નથી ફાવતો, કઈ વાંધો નથી, ટ્રાય કરવું પડે, બરાબર, સતત પ્રયત્ન કરતા રહેવા પડે. એક વારમાં દાખલો સોલ્વ થઈ જ જાય એવું જરૂરી નથી, પણ જ્યારે સોલ્વ કરો છો ત્યારે નથી આવડતું તો ઉદાહરણોનો આધાર લો. સર ટીચરો છે એને પૂછો, ઉદાહરણનો આધાર લો. ઉદાહરણમાં તમને જોજો, તમારે મેથ્સની ચોપડી ગમે એ ખોલજો, માન લો બે પોઈન્ટ બે છે, બરાબર, તો બે પોઈન્ટ બે ની અંદર જે પ્રકારના દાખલા આવે છે તમને પૂછેલા છે એ પ્રકારના દાખલા એ બે પોઈન્ટ બે ની પહેલા જેટલા ઉદાહરણો છે એની અંદર આવી જ ગયા હોય, તો એની ઉપર ધ્યાન આપો, એને સમજવાનો પ્રયત્ન કરો. પછી વધુથી વધુ પ્રેક્ટિસ કરવામાં ધ્યાન આપો. જેટલી પ્રેક્ટિસ કરશો મેથ્સની અંદર એટલો જ ફાયદો થશે, એટલું તમને વધારે એટલો તમે વધારે સારી રીતે શું કરી શકશો, ધ્યાન આપી શકશો, એ તમારી પકડ બેસશે ગણિત પર. આપણે ફોર એક્ઝામ્પલ પાંચ પ્લસ પાંચ પ્લસ પાંચ, તો પહેલા એક બે ત્રણ ચાર પાંચ નાના છોકરાને શીખવાડે, પછી આપણને ત્રણ વાર પાંચ આવે એટલે ખબર પડી જ જાય પચીસ હજાર, પચીસ હજાર. એક વાર ભૂલ બીજી.
દાખલા રકમ સહિત જવાબ બધું ગોખાઈ ગયેલું હોય, એ ગોખેલું હોય પણ એ ટેમ્પરરી યાદ રહે, બરાબર? પછી આવે છે પ્રકરણના ગુણ પ્રમાણે વધારે સમય આપવાનો પ્રયત્ન કરો. મતલબ એ ચેક કરો કે તમારું કયું ચેપ્ટર કેટલા ગુણભારનું છે અને એના આધારે એને પ્રાયોરિટી આપો. ઘણીવાર આપણે હોય ચેપ્ટર પાંચ માર્ક્સનું, બરાબર, અને એને પ્રાયોરિટી પંદર માર્ક્સના ચેપ્ટર જેટલી આપતા હોય. તો આ ચેક કરો કે તમે જે પ્રમાણે એ ચેપ્ટરની પાછળ પડેલા છો, હકીકતમાં એમાંથી એટલું બધું પૂછાય છે કે એનો સમય જે તમે આપો છો એ સમય ટોટલી વેડફાય જ છે. અને લાસ્ટ, ભૂલોને સુધારો તેમજ બીજી વખત પુનઃ ન થાય તેનો પ્રયત્ન કરો. તમે જે ભૂલો રિપીટ તમે જે ભૂલો કરો છો મેથ્સની અંદર સોલ્વ કરતી વખતે, એ ભૂલ બીજી વાર રિપીટ ન થાય એનું ધ્યાન રાખો કે આ પ્રકારનું થઈ ગયું છે, ઓકે, તો આ તો ના જાય. ક્લિયર? હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડીક એક્સ્ટ્રા ટિપ્સ છે જે દરેક સબ્જેક્ટ માટે મોસ્ટલી લાગુ પડે છે, બરાબર? અને એમાં પહેલો પોઈન્ટ છે Make notes of every subject. ગમે એ વિષય, પ્રેક્ટિક પ્રેક્ટિસેબલ કે પછી થિયરિકલ, ગમે એ વિષય હોય, એ દરેક વિષયના તમે જે વાંચો છો કે તમે જે રિવિઝન કરો છો, જે કંઈ કરો છો, એની નોટ્સ બનાવો. કારણ કે માની લો કે તમે કે ટ્યુશનમાં ભણો છો તો એની અંદર તમારા શિક્ષક માત્ર એક એક પેજને અડધું પેજ કરી શકે, પણ જ્યારે તમે રીડ કરો ને નોટ્સ બનાવો તો એ અડધા પેજનું અડધું પેજ તમારાથી થઈ જાય. પેરેગ્રાફ રૂપે, મુદ્દા સ્વરૂપે કન્વર્ટ થાય, તમારા માટે યાદ રાખવું ઈઝી બનશે. એટલે નોટ્સ બનાવો. મોસ્ટલી સ્ટુડન્ટ્સો નોટ્સ નથી બનાવતા, વાંચતા જાય, ખાલી વાંચતા જાય, એકનું એક વાક્ય ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર વાંચશે એટલે યાદ રહી ગયું. ગોખો છો તમે, એના પોઈન્ટ બનાવો કે ઓકે, આમાં આ શબ્દ મેઇન છે, આ શબ્દ આવ્યો એટલે આ પોઈન્ટ રેડી, ક્લિયર. આ નોટ્સ તમે બનાવવાનું રાખો. બીજી વસ્તુ, રીડ લાઉડલી. કેમ લાઉડલી? જ્યારે પણ વાંચો છો ત્યારે લાઉડલી વાંચવાનો પ્રયત્ન કરો, જોરથી વાંચો. શું કામ? જેટલા લાઉડથી તમે વાંચશો, બરોબર, તમારો અવાજ તમને વારંવાર સમજાશે, સંભળાશે, એનાથી રિવિઝન થશે, વારંવાર રિપીટ થશે એ સેન્ટેન્સ. શું કામ? તમે વાંચતી વખતે પેલા વાંચો છો, પછી બોલો છો, અને બોલો છો એ પછી પાછું સંભળાય, એટલે પાછું રિપીટ તમારા માઇન્ડમાં જ થાય છે. તમે હજી વાંચી રહ્યા, પાછું તમને સંભળાય છે. એટલે તમારા માટે બીજી વસ્તુ કે તમારા શબ્દો ઉપર એનું પ્રભુત્વ વધશે કે અચ્છા, આ વર્ડ આ ટોનમાં આવી રીતે લખાયેલો છે, તમારું લખાણ સુધરશે. Write after reading to memorize. યાદ રાખવા માટે તમને માન લો કોઈ એક એસએસ નો કોઈ ક્વેશ્ચન કર્યો, બરાબર? હવે એ એસએસ નો ક્વેશ્ચન તમારે કમ્પ્લીટ મોઢે થઈ ગયો, પછી ચોપડો બંધ કરીને એકવાર મોઢે લખી નાખો. એકવાર મોઢે તમને આ લખાઈ જાય ને એટલે પછી કોઈ દિવસ ભૂલાય નહીં. તમારે ટ્રાય કરજો, બરાબર?
Take short breaks during reading. હવે માન લો આ રીડિંગનો સમયગાળો સર ઘણીવાર છે ને અમને એવું થાય કે અમે કલાક વાંચીએ ને પછી વાંચીએ ને તો કલાક સુધી યાદ રહે, પણ પછીનું યાદ નહીં. એક કલાકથી વધારે થાય એટલે પાંચ મિનિટનો બ્રેક લો, પણ પાંચ મિનિટથી વધારે નહીં, બરાબર? આ તમારી ઉપર કંટ્રોલ હોય છે. તો વચ્ચે નાના પાંચ એક મિનિટના બ્રેક રાખો, પણ એ સમયમાં એવી કોઈ એક્ટિવિટી ન કરો કે જે તમારા માઇન્ડમાં કન્ટિન્યુ એના વિચાર ચાલ્યા જ કરે. પછી આવે છે set your target for daily reading. આજે કેટલું વાંચવાનું છે, કઈ રીતે વાંચવાનું છે, કયા કયા પોઈન્ટ મારે ક્લિયર કરવાનો છે, કયા કયા સવાલ મારે, આ ટાર્ગેટ હશે તો તમને ખબર પડશે કે મારે એક્ઝેક્ટલી આટલું જ કરવાનું છે. તો તમારો માઇન્ડ ટ્રિગર થશે ને એ ટાર્ગેટને પૂરો કરવા ઉપર વધારે ધ્યાન દેશે, કારણ કે આપણને અધૂરું કામ આપણા માઇન્ડને ગમે નહીં, જોજો, બરાબર? અને last, start short revision before reading. કે તમે માની લો ગઈકાલે વાંચ્યું હતું, એના વિશે આજે રિવિઝન કરો પહેલા કે ગઈકાલે મેં શું વાંચ્યું હતું, એકવાર શોર્ટમાં મેમરાઇઝ કરી લો અને પછી આજના ટોપિકમાં આગળ વધો. જેટલું વ્યવસ્થિત રીતે રીડિંગ થશે એટલું વ્યવસ્થિત રીતે તમે યાદ રાખી શકશો. તો આ હતા અમુક પોઈન્ટ્સ જેનું તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. શેના માટે? રીડિંગ કરતી વખતે, જેથી કરીને તમને એ વધારે સારી રીતે યાદ રહે ટોપિક્સ. તો આ વિડીયોને બને એટલા તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને તમારા મિત્રને પણ સમજાય કે રીડિંગ કરવી કઈ રીતે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે, એક નવા પોઈન્ટ સાથે, જે તમારા માટે ફાયદાકારક હોય. અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી enough for today and have a really great day.